દેવી આવો કને.
મોતી કાકા, હારું ને?
હા, એ, આય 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 આય.
બોલો બોલો.
ચો હેડ્યો હે?
હા, જો બસ બજારમાં જઉં.
બજારે જાય એમ?
હા.
મારા હાથુર આઈસ્ક્રીમ લેતા આવજે, આઈસ્ક્રીમ.
મોતી કાકા, એ તો મેં નહીં ખાય.
જમ?
હા.
જમ નહીં ખાઈ મેર એટલે?
હવે મારે થઈ જાય મોરું.
એટલે કેટલું મોડું થાય તારે?
મોરું એટલે 12-1 વાગી જાય.
એટલે તું 12-1 વાગે આવીને તો તું આઈસ્ક્રીમ નહીં, તું નકરો ડુઓ લઈને આવે મારા હાથું ડુઓ, સમજુ ને?
એ સાચી વાત. મેં પણ તમને ના પાડી, મેં પૈસા મેં તમારી પાસે માંગ્યા કઈ?
ના, પણ તું જા હેઠ, અત્યારે મારા હાથું આઈસ્ક્રીમ લેતા જા હેઠ.
પણ યાર મોદી કાકા, મારે જરૂરી કામમાં હું જઉં છું એટલે હું બજાર જઉં, નકર તો મેં તમને ના પાડી.
કરા કરા વાત માનો મારી, અમે તમારા ડોહાના કામ કર્યા છે તો અમે કહેશું પછી કે કઈ દાડા પછી કામ થાય, સમજ્યા ને?
એ તો એ તો કર્યા છે, પણ મને જ કઈ યાદ નહીં, હું તો આજકાલનો.
હા, ઉપર જા હેડ, નહીં લાભો ઉપર. મારું ઓછું ઠેકડું આજકાલના આ છે કઈ તો લાવતું નથી વળી. મારા બેટા મારા કોક દાડો ટાપુ ભરાવતો લાવતું નહીં વળી. જો કે ઠેકડું હારો મારા બેટાનો ઠેકડું જો કે ને ફટ ના પાડીને ઉભો રહે.
હે મોતીભાઈ, આ ચમ ચાની રાહ ચા કાઢો તમે?
જમ?
હા, હું કાઢો હવે. તમારી ડોશીએ ખારું તુર શાક બનાવ્યું તું એટલે એની રીત તમે આ કાળા ઉપર કેમ કાઢી?
ના ના, પણ મારા બેટાનો ફટ લઈને ના પાડીને ઉભો રહ્યો. મેં આઈસ્ક્રીમ મગાવ્યું હતું.
તો આટલી અમારે શું હે, તમારે આઈસ્ક્રીમ ખાવાનો શોખ?
આવું પડે વાત કરે, ગરમી છે.
ગરમી હોય ને તો ઘરે જઈને પંખો ચાલુ કરીને હુઈ ગયો.
એ વાત સાચી હે, સાચી હે, પણ આટલે અત્યારમાં મને ઊંઘ નહીં આવતી.
મોતીભાઈ, અત્યારના છોકરાને તમારે કશું ના કહેવાય, કેમ કે તમારું મન રાખે કે ના રાખે. અને કેવું છે તમને ખબર છે? આ કાળ્યો જો કે નહીં, એને હું હમણાં કહું ને ગમે એ કામ તો એ મારું કામ કરે.
કેમ?
કેમ કે અમે મોણા એવો.
તો અમે કોણ છીએ? કોણ છે અમે?
તમે મોણા છો
કેવા સાહેબ?
એટલે તમને ખબર.
વાહ વાહ ભાઈ વાહ, તમારો અત્યારે સમય છે એટલે તમે અમારી હારે ખેલ ખેલો છો એમ ને? ખેલો ખેલો, પાછો વળી તો અમારો સમય આવશે ને એટલે અમે પણ ખેલી લે હો.
હવે તમારે બંક જ કરીને જરાક કરા ઘરે જઈને સુઈ જાઓ.
અરે સાંભળો તો ખરી મારી વાત. એ આયા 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 આયા, અને તું બપોરે કહેતો તો કે મારે આજે પાણી ભરે, બરાબર?
હા, હા.
તો આ હાજ પડી તો હજી તેમ તમે ગયો નહીં?
એટલે કેવું હું થાય તમને ખબર છે? હવે બે દાડા પછી રાખી પાણી ભરવાનું.
હા, બે દાડા પછી એટલે દાડાનો પાવર થઈ જાય એટલે હું ચેરા ભરી ભરી ખોંદી ખોંદી કહું એમ ને. એટલે માઈ કાંગલી, તમે રાતના ભૂતોથી બીવો છો, બીવો.
એ
તું ને તારો બાપ બે બી બી મરી ગયો.
એ મોન મારીને વાત કરો. એક તો તમને ખબર છે હું કહો, મારો કાકો કોઈથી ના બીવાતો ને ભૂતથી તો હાવ નહીં, ખબર હે?
હવે તને ખબર છે, ઓલું આંબલી વાળું ખેતર છે ને, ખેતર ખેતર છે ને, અહીંયા કોઈની તાકાત છે જાય અહીંયા?
હા. એમાં તાકાતની વાત છે. હવે હું મારો બાઈ ના જાય ને તો પાણી વારવા એ તાકાતની ક્યાં મોટી વાત આવે.
હવે અહીંયા છે ને, અહીંયા આંબલી વાળા ખેતર તો શું, પણ મોહણ અમે ખેતર હોય ને, મોહણ અમે તો આ બંદો અહીંયા જઈને ભૂઈ રે હોય.
હા. હવે શું મોટી મોટી ફાળો માં કાકા તમારી વાત કઈ ગયા તમે જવા દો.
એ ઉપર શું કહેતો તારો કાકો?
નથી કેવું ભાઈ હવે.
કે તો કાકો હોય કે શું કહેતો તારો કાકો?
હવે ક્યાંય જવા દો. મારો કાકો શું કહેતા ખબર છે કે તમે ખબર છે નેના હતા એટલે પોણી વારવા જતા.
એ તો તારો કાકો ને બે હે ને, અમે હેડીના હતા, હેડીના.
અરે રે ઓના ડોહાને મગજ સટકી ગયો લાગે. હવે શું હવે મારા કાકા તમને ઘોડિયામાં રમાડતા.
ઈ તો દીકરો હતો ને, દીકરો એક દીકરો.
શું ડોહા તારું મગજ ફરી ગયું છે અટનમાં. તમે હે ને નોના હતા નોના એટલે પોણી વારવા જતા ખબર છે? તમે કહો તમને પોણી વારવા મળે ખબર હે ને? એટલે તમે રાતે જતા પોણી વારવા એટલે તમને બીક લાગતી ભૂતની. એટલે તમે વાહના ગમીએ કરીને સુઈ જતા.
અરે એટલે એ તો હવે નાના બાળપણ મેં હતા એટલે વાત વાત કરો, ગમે તારે ઊંઘ આવી જાય.
અટનમાં ઈ છો
એ તો બાળપણ મેં હતા એટલે.
હજી અટનમાં તમે હજુ બીકના જ છો.
હવે જાજા હે ને આયો હવે.
હા, એ જે કઈ હવે શું હોય બેઠા બેઠા નકરી મોલી મોટી સોલો તાણે તાણે એક તો
હવે તમે સોના મના જો.
શું વાહ, હું તો આખો ઊંચો લીધો હે બે જણાએ.
શું આ મોતી ભાઈ મોટી મોટી ફાળે.
ચમ?
હું દેવર હું.
તમે તમે રાતના રાજા હા
હા, તમ
હે વાહના ઝોપા આગળ થી ખુરશી ઢારીને બેઠા હો, જે હોયથી નેહરે એની હસી જ ઉડાડી તમારે તો બેઠા બેઠા.
એ તમને કોઈ દી હશો હું
ચોથી હવે અમને અમે તો ઘરે જ નહીં હોતા ને.
બસ તારે
હવે તમે કોઈથી નહીં બીવાતા એમ ને?
કોઈથી નહીં, આ વાઘ છે વાઘ.
નહીં બીવાતા?
ના.
નહીં બીવાતા?
ના.
નહીં બીવાતા?
નથી બીવાતો, વાઘ છું વાઘ.
હાલો, એની ઉપર એક શરત લાગી જાય.
લગાડી.
હવે તાણે હે ને હું જેમ કરું એમ તમારે કરવાનું, હું જી કહીશ ને એ તમારે કરવાનું, હું જી મંગાવું ને એ તમારે લઈને આવવાનું, બરોબર ને?
મંજૂર છે, મંજૂર છે મને.
તો હવે તમે ભૂરાભાઈ ક્યાં ગયા હતા?
શું
હું ખેતર જાતો તો, મારા જાર વાયેલી હે ને એટલે અહીંયા હોર રાખવા જાતો તો.
જાર વાયેલી ત્યાં હોર રાખવા જતા હતા એમને. તો મોદીભાઈ તમારે હે ને ભૂરાભાઈ ક્ષેત્રે જઈને એક પૂરો ઝાર વાઢી લાવવાનો છે, બોલો.
એક પૂરો નહીં, એક પૂરો નહીં.
તો
તમે કહેતા હોય ને તો આમના ખેતર તમે પૂરાનું કહો ને, આખી રાત એમના ખેતર હતી મારે હોઈ રહ્યો.
હા,
બોલો છે મંજૂર?
આખી રાત હુઈ રહ્યો ને?
આખી રાત.
હાલો તો એ આ 1000ની શરત હેડો.
હજાર હજારની શરત લાગી છે.
હાલો હાલો.
હવે તમે છે ને આ હથિયાર આવી દો મને, તમે સોના મોના કરી જઈને હોઈ જાઓ.
સાચું કહું, તમારે નહીં જાઓ, હું જઉં, હું હજી કહું તમારે નહીં જાવ.
હા, હવે છે ને વટની શરત લાગી છે, વટની.
શરત ઉપર આમ ના જવાય જાય ખેતરે. તમે બેહી જાઓ, હું જઉં ખેતરે, તમારે નહીં ચાઈ જાઓ.
ના, હું જઉં છું,
હા,
હું જઉં છું.
અરે અરે, પણ તમે અહીંયા જઈને ભૂરાભાઈ ક્ષેત્રમાં જઈને ઓટો મારીને આવતો રહો તો મારે શું કરવાનું?
ના હું ના હું તમને વિશ્વાસ ના આવતો હોય ને તો લાલ પૈના હમ બસ.
હા, તોય મન વિશ્વાસ ના આવે.
અરે તમે હેને હું જઉં છું, તમને મારા ઘરાના આમ આવું નહીં, હવારું દીએ નહીં અને તમને હવારી જાનનો પૂરો તમારા કરી નાખું.
હા,
હવે
હવારે હું ચા અને 1000 રૂપિયા લઈને આવીશ, બરોબર ને? તો અહીંયા જોવા.
કચ્છો કચ્છો હતો તો હું અહીંયા નહીં હશું.
હા
હા, જઉં છું.
હા જો તારે જાતા હોય તો અહીંયા ખાટલો હે, ધાબળો હટી હુઈ જાજો.
હા બરાબર. હવે તમે હેન શાંતિ હોઈ જાઓ, હું જઉં છું.
અરે રે ગગા ભાઈ, ઉપાધિ કરી હે ને.
હા, ચમ?
આ અહીંયા જઈને હુઈ જાય બરોબર, તો મારે જાનનો રખોલ હોર કોણ રાખશે?
હા,
નહીં ભૂંડડા કે રોજડા ને એવું આવે, ભૂંડડા ખોદીને જતા રહે, રોજડા માથે થઈને જતા રહે, મારે તો આખી સાર બગડે આખી બેહોને.
ના ના ભૂરાભાઈ, તમારે નહીં જવાનું. તમને હમણાં જ મેં તમારી ઓછુની હોમે હા અમે શરત પાડી, તમને ખબર તો. હવે તમે અહીંયા જાહો તો એ હો બીહે નહીં અને એમને આવતો રહે.
પણ તો મારે આખી એમ એમના ભરો હોય તો એ રાખવું ના પડે ને.
ના ના, હો એમ ના મજા આવે હો. ના ના, એમ ના મજા આવે, રેવા દો આજ.
તો સારું હેડો.
હા હા,
અહીંયા હે ને બુંગણ બુંગણ પડ્યું, અહીંયા શેઠો જઈને હુઈ ગયો, એમનાથી એમને ખબર નહીં પડવા તો હું આવ્યો એમ ખેતરે.
હારો હાલો તો વાયદો, હાલો હેડો.
હા વાત એમને આંખે ના પડું કે હું આવ્યો ખેતરે એમ.
હારો હાલો તો હારું હાલો.
હારું હેડો, હું જઉં ખેતરે.
મારું બેટું કઈ તો અંધારું અંધારું છે. શરત તો પાડતા પડી ગઈ હે, પણ હવે આમ તો બધી કોર અંધારું છે. ફોનનો હોર રાખવાની કચ્છો તો નહીં. શરતનો સવાલ છે, જઉં છું જઉં છું, શરતનો સવાલ છે.
નહીં પડું, નહીં પડું પાછો, એમ તો નહીં પડું. સવાલ છે શરતનો, વટની સવાલનો શરત છે, પાછો તો નહીં પડું. મારું બેટું બીક તો લાગે તો વાંધો નહીં, પાછો તો નહીં પડું હું. ઇજ્જતની સવાલ થાય, ઇજ્જતની. 1000 રૂપિયા તો હું લઈશ, લઈશ ને લઈશ સવારમાં આજે.
ખરેખર કે એક કહેવત છે કે ભૂતનો ભરોસો ના કરાય. અલ્યા ભૂતોનો ભરોસો કરાય પણ આ ગફુરનો ભરોસો ના કરાય. મારા ઓશિયા સમય બમય પારખતા નહીં ને સીધું સીધું બોલી કાઢી નાખે. એટલે આ સમય તો પારખવો પડે કે નહીં કે આપણે કને બોલીએ છીએ. તો ગયા તમારી પથારી તો ફરી હવે. મને ખબર તો હતી કે તું ખેતરમાં હોર રાખવા આવીશ. તું મને બોલજે તો રાવણા વચ્ચે કે તારે દારૂ પીને નહીં આવવાનું, નકર તું રાવણામાં આવ્યો તો તને હું થાપાયો. અમે કઈ ઢોર ખાયા જો તું મને થાપાઈશ? રીસ તો એની એવી ચડે હે કે આનું માથું ભાંગી નાખું. ના ના, આના તો ટાંટિયા ભાંગી નાખું. એ રાવણામાં આવે તાર તું મને થાપાવે ને. અલ્યા મોતીભાઈ તમે
ક્યાં છે? એ બાજુ ક્યાં છે?
સોરી, ભૂલ થઈ ગઈ.
એ મૂર્ખા, મેં તારું શું બગાડ્યું તું?
શું કરે તું અહીં કણે?
રોંગ નંબર, રોંગ નંબર લાગી ગયો.
આ શું કરે તું અલ્યા ગફુર? શું કરે તું અહીં? હે, આ તે તાર્યું શું હે? તે તાર્યું શું હે અહીં કણે? તે આ શું કરવા આવે અહીં કણે?
જો આની જગ્યાએ તમારે હાલ હતી.
ભાજી નાખ.
એટલે તું મને મારા પગ ભાગવા આવ્યો તો? હે, પગ ભાગવા આવ્યો તો? હા, આ તું મારા પગ ભાગવા આવ્યો તો? મેં શું બગાડ્યું તારું? તું મારા પગ ભાગવા આવ્યો હે?
રોંગ નંબર, રોંગ નંબર લાગી ગયો.
અને મોતીભાઈ, મેં તમને ના પાડી કે તમે ના જાઓ, પણ તમે શરતમાં શરતમાં આયા હોય કણે એટલે ટાંટિયા ભાજ્યા જો તમારા. હા, રોશો નહીં.
દુખે છે.
હેડો હવે ઘરે જો ને ઘરે શાંતિથી હુઈ જો હવે.
આનું મેં શું બગાડ્યું તું મૂર્ખાનું? તે આઈ સોડી છે. દુખે છે, દુખે.
હેડો હવે ઉભા તો હેડો.
પણ ના લ્યા, હું ઘરે નહીં જાઉં, જેમ કે મારે 1000 રૂપિયાનો શરતનો સવાલ છે.
ચમ? એ તો હું ગગા ભાઈ ના કહી દઈશ કે આવું આવું થયું તું ખેતરમાં એટલે તારે એમના ઘરે મેલી ગયો તો એમ. એ તમારે નહીં 1000 રૂપિયા આલવા પડે. હેડો ઉભા થો.
દુખે છે.
એ મૂર્ખા, તને તો લાકડી લાકડી અમે હું મારી નાખું. પણ એમ નહીં, ઓલો ભાઈ કે હે તમે ઘરે આવતા રહ્યા તો મારા તો 1000 રૂપિયા મારે હાલવા પડે ને.
પણ કીધું તો ખરી, હું ગગા ભાઈને કહી દઈશ કે ખેતરમાં આવું આવું થયું તું એટલે ઘરે જતા જ આવી રહ્યા. તમારે નહીં 1000 રૂપિયા આલવો પડે.
એમ?
હોવે. અને ગફુરભાઈ, તમે ચા ઘરે જો હો?
સારું તો.
હોય તો આને લેતા જો, આ ઘરે મેલતા જાજો, મારે આ કણ હોર રાખવાની છે. ઘરે લેતા જાજો આને.
એટલે એમને એમ તો નહીં જવાય.
જમ
તમારે માફી માંગવી પડશે મારી પાસે.
એની માફી?
ઓલા રાવણા વચ્ચે તમે મને બોલી ગયા તા ઈ.
સારું હેડો ગફુરભાઈ, મારી ભૂલ થઈ ગઈ બસ. હવે અમને ઘરે લેતા જો.
હા તો બરાબર.
હોવે, અને રાવણામાં થોડાક મોનથી આવો, હરખાઈ આવો.
એ તો અમે મર્યાદામાં આવશું.
હા લો મોતીભાઈ, ઘરે જો તમે અમના ભેરા.
સારું હવે તમે
હા. એ એ એ એ
મૂર્ખા, તો મને મારી નાખી. એક તો આ ભાજી નાખ્યો.
લો ગફુરભાઈ, પકડો અમને હવે.
ના, તું અડીશ નહીં, હું મારા રીતે રીતે આવું છું. મૂર્ખાને તમને તો હમણાં ઘોડામાં લાકડી છોડો.
મોતીભાઈ, તમને હું એક વાત કહું, હું દારૂ પીઉં હવે હાલો, હું દારૂ પીઉં ને તોય મને ખબર હે કે શરત વચ્ચે ચોઈ ના જવાય.
વાત સાચી છે તારી, વાત સાચી છે. સહી રાજભાઈ. અરે હવે આ છે ને જ્યાં તો જ્યાં, પણ શરતની વાત હોય કે એકની વાત હોય, પણ આજ પછી શરત વચ્ચે કોઈ દાડો જઈ ના જાઉં.
શરત વચ્ચે, શરત વચ્ચે ચોઈ ના જવાય.
ના જવાય, ના જવાય, ના જવાય.